અમદાવાદમાં ચૌદ ગુનાનો રીઢા આરોપી પંદર જૂનથી મારામારીના ગુનામાં પોલીસને હાથતાળી આપતા રીઢા ગુનેગારને તોસીફને જે ઝડપી અનોખી રણનીતિ અપનાવી છે. દાણી લીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસકર્મીએ ફેક આઈડી બનાવ્યું. છેલ્લા એક મહિનાથી આરોપી સાથે પ્રેમભરી વાતચીત કરી મિત્રતા કેળવી બાદ રિવરફ્રન્ટ ખાતે મળવા બોલાવ્યો. મળવાના સમયે મહિલા પોલીસે બુરખો ધારણ કર્યો હતો અને આરોપી તૌફિકે મહિલા પોલીસકર્મીને એક્ટિવા પર બેસવાનું કહેતા જ રિવરફ્રન્ટ પર હાજર અન્ય પોલીસકર્મીઓ આરોપી તૌફિકને કોર્ડન કરી દબોચી લીધો. હિન્દી ફિલ્મોને પણ ટક્કર મારે તેવી રીતે દાણી લીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસે ચૌદ ગુના આચરી ચૂકેલા રીઢા આરોપીને દબોચ્યો છે. લૂંટ, મારામારી, ખંડણી, જેલમાંથી નાસી જવા સહિતના ગંભીર ગુનાઓને અંજામ આપી ચૂકેલા આરોપીને પ્લાનિંગના આધારે ઝડપ્યો છે. આરોપી એક મારામારીના ગુનામાં ફરાર હતો. આરોપી પોલીસથી બચતો ફરતો હતો. પોલીસે પ્લાન ઘડીને આરોપીને ઝડપી પાડ્યો છે. દાણી લીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કોન્સ્ટેબલે આરોપીને પકડવા ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવ્યું, જે બાદ આરોપીનો સંપર્ક કર્યો. પોલીસકર્મીએ ઇશારો કરતા જ તૌફિકને દબોચી લીધો. મહિલા કોન્સ્ટેબલે આરોપી સાથે પ્રેમભરી વાતો કરીને મિત્રતા કેળવી. બાદમાં મહિલા પોલીસે આરોપી રિવરફ્રન્ટ મળવા માટે બોલાવ્યો. આ મહિલા પોલીસ બુરખા ધારણ કરીને આરોપીને રાહ જોઈને ઊભી હતી. કોઈ મહિલા મળવા આવવાની હોવાથી આરોપી પહોંચી પણ ગયો હતો. આરોપીએ મહિલા પોલીસના એક્ટિવા પર બેસી જવાનું કહ્યું એટલે પોલીસકર્મી આરોપીને એક્ટિવા પર બેસી ગઈ, ત્યારે ચાલાકી વાપરીને અન્ય પોલીસકર્મીને ઇશારો કરતા રિવરફ્રન્ટ પર હાજર અન્ય પોલીસકર્મીઓ આરોપી તૌફિકને કોર્ડન કરી દબોચી લીધો હતો.
તોફિકનો જ્યારે ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કર્યો તો એમાં ચૌદ જેટલા ગુનાઓમાં એ સામેલ છે. આ ચૌદ ગુનાઓમાં મારામારી, ચોરી, એક વખતે જેલ તોડીને ભાગવાનો ગુનો, ખંડણી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે.
Chirag Soni, Divyang news, Ahmedabad.